આ જે વસ્તુ છે એ આપણી ટાઈમર છે, તબેલાનું ટાઈમર. ભીહું હોય, ગાયું હોય, ઘોડા હોય તો તબેલાનું ટાઈમર છે. તો શિવશક્તિ ઇલેક્ટ્રિક આરોમાં અવશ્ય મુલાકાત કરજો કે ઓટોમેટિક ફોગર, કે તમારે ભીહું, ગાયું, ઘોડા પર પાણી પડે એને કહેવાય ફોગર. ફોગરનું ટાઈમર છે. તો આ ટાઈમર કેમ સેટ થાય એ જોવો. પહેલાં સ્ટાર્ટનું સેટિંગનું બટન દબાવવાનું, પછી એમાં ઓન આવશે કે ઓન કેટલી મિનિટ તમારો પંપ ચાલુ રાખવો એના ઉપર હોય કે તમે 10 સેકન્ડ કે 10 મિનિટ ચાલુ રાખવાનું, પછી એને ઓકે કરી દેવાનું. પછી આવશે ઓફનો કે કેટલી મિનિટ બંધ રાખો, તો મિનિટ હોય કે સેકન્ડ હોય કે આટલી ઘડી તમારો પંપ બંધ રહે. તો આ ઓટોમેટિક ટાઈમર છે, 12 વોલ્ટ ડીસી ઉપર હાલે, બેટરા ઉપર હાલે, પંપના ચાર્જર ઉપરથી હાલે. તો અવશ્ય મુલાકાત કરજો ફોગરની. તબેલા ઉપર હાલે, પંખાની કાંઈ જરૂર નથી. 10 લીટરમાં એક દિવસ હાલે, 10 લીટર પાણીમાં એક દિવસ હાલે. ફોગર ટોટલી વસ્તુ આપણી દુકાને મળી જશે શિવશક્તિ ઇલેક્ટ્રિક આરોમાં. જોવો, ચાલુ બંધ ચાલુ બંધ થયા રાખે. તમે 10 મિનિટ ગોઠવીને નાખી દો, પાછો પ્રોગ્રામ કેન્સલ કરવો હોય તો ઓટોમેટિક કેન્સલ થઈ જશે. તમારે સ્ટોપનું બટન દબાવી દો એટલે કેન્સલ થઈ જાય. 4 સેકન્ડ બંધ રહે, 20 સેકન્ડ ચાલુ રહે, 10 સેકન્ડ ચાલુ રહે, 5 સેકન્ડ બંધ થાય, એ રીતે છે. તો અવશ્ય મુલાકાત કરજો. નેગેટિવ પોઝિટિવ છેડા મારવાનો હોય એક બાજુ, એક બાજુ મોટરના બે છેડા મારવાનો હોય. નેગેટિવમાં નેગેટિવ, પોઝિટિવમાં પોઝિટિવ. તો ફોગરની ટોટલી વસ્તુ આપણી પાસે નોઝલ, એલ્બા, ટી બધું મળી જશે. તો એકવાર મુલાકાત કરજો શિવશક્તિ ઇલેક્ટ્રિક આરો, પોરબંદર. આ ફોગર છે, તો આ રીતે ફોગર ફિટિંગ થાય. આમાં કોઈ ભીંજાઈ ભીંજાઈ.